GUJRAT EYE NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર વિગતથી. તળાજા હાઈવે પર વેળાવદર ગામ પાસે આવેલા પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવા આવેલા એક શખ્સે કર્મી સાથે બોલાચાલી કરી પંપ સળગાવી દેવાની ધમકી આપી હતી. સંજયભાઈ વલ્લભભાઈ અડિયા રહે વેળાવદરે નોંધાવેલી ફરિયાદમાં આરોપી તરીકે રવિભાઈ અજીતભાઈ વાજા અને સુરપાલસિંહ વાજા બંને રહે વેળાવદરના નામ જણાવ્યા છે. ફરિયાદીનો હાઈવે પેટ્રોલ પંપ પર આવેલો છે, ત્યાં આરોપી રવિ વાજા પેટ્રોલ પુરાવા માટે આવ્યો હતો. તે સમયે લાઇટ જતી રહેતા તેણે પેટ્રોલ પંપના કર્મચારી રાજુભાઈ સાથે માથાકૂટ કરી ઝપાઝપી કરી હતી. આ શખ્સે પેટ્રોલ પંપ સળગાવી દેવાની ધમકી આપી હતી અને ત્યારબાદ તે જતો રહ્યો હતો. સુરપાલસિંહ વાજા સાંજે તલવાર લઈને ફરિયાદીના પેટ્રોલ પંપ પર આવ્યા અને મારા ભત્રીજા સાથે કોણે માથાકૂટ કરી હતી, આજે તેને જીવતો નથી મૂકવાનો તેમ જણાવી દોડધામ કરી હતી. આ બનાવ અંગે તળાજા પોલીસે બંને આરોપી સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
પેન્ડિંગમાં તો છે જ તે. પેન્ડિંગમાં મારે ઉતાવળ હોય ત્યારે જ આવું થાય તમારે. કાંક ને કાંક ગોહો તમારે ઓલા ઊભો જ હોય. મને આ થોડી ખબર છે, ઈ તમે અત્યારે સત્તર પેલા સત્તર જ બતાવે. તમે બોલ્યા હતા મોઢે નહોતા બોલ્યા તમે સત્તર? તમે સત્તર બોલ્યા, મેં જોયું નથી આમ. હું તમારું ઓલા પણ ધ્યાન હતું કે તમે ચાલુ કરવા ગયા. આમાં ઉતાવળ કરી નાખો ને, મારે ઉતાવળ છે.
ઉતાવળ છે, શરૂ થાય પછી નાખી દો.
આ શરૂ તો થઈ ગયું છે, હવે શું છે? એટલે ભાઈ આને સમજાવો ને યાર, મારા કાકા અત્યારે બોલો કામ છે. બોલે હું છે? મારા કામ છે ને લાઈ અત્યારે ખોટી પત્તર શોધવાનું બંધ કરો, સારું છે હવે. હું પછી પાછું આવું આગળ. પછી આમાં ને આમાં મેં ફાટી પડ્યું. હવે બીજે બે ને અત્યારે ખોટું થાય. અહીંયા હું અમે કાયમના ઘરે આવીને ગોસી ગાની કરો ઘડી. તને દઉં કેમ? તને દઉં દે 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 વિશે કેમ? બોલ, જા.